આજે ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજાનું આગમન. ક્યાં પડશે ભારે વરસાદ? જાણો અહીં. ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું કિસાન સેવા કેન્દ્ર યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ ધમાલ મચાવવાનો છે અને તમારા વિસ્તારમાં કઈ રીતે અસર થશે, જેથી તમે ખેતમજૂરી, વૃક્ષારોપણ કે સફર જેવા કામો પહેલા જાણકારી મેળવી શકો. આજના વાતાવરણની ઝાંખી. આજના હવામાન અનુમાન પ્રમાણે રાજ્યના ઘણા વિસ્તારોમાં આકાશે ઘેરા વાદળો છવાઈ ગયા છે અને વરસાદી માહોલ છવાયેલો છે. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં ભેજ અને ઉકળાટ વધી રહ્યો છે અને આજે ખાસ કરીને સવારે અને બપોર બાદ માવઠા પડવાની પૂરી શક્યતા છે. આજે ક્યાં પડશે ભારે વરસાદ? હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 15 જેટલા જિલ્લામાં આજે ભારે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને નીચેના જિલ્લાઓ શામેલ છે. દક્ષિણ ગુજરાતના જિલ્લા: સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ. સૌરાષ્ટ્રના જિલ્લા: જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા. આ વિસ્તારોમાં વરસાદી પવન અને વીજળીના ગાજ સાથે જોરદાર વરસાદ થવાની સંભાવના છે. જમીન ભીંજાવાની સાથે નદી નાળાઓમાં વહેંચાણ વધે તેવી સ્થિતિ બની શકે છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં શી સ્થિતિ રહેશે? હવામાન જાણકારોનું કહેવું છે કે આજના દિવસે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા અને નડિયાદ જેવા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને બપોર પછી વીજળીના કડાકા ભડાકા સાથે 0.5 મિલીમીટરથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. અમદાવાદ ટુડેઝ ફોરકાસ્ટ. તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસથી 31 ડિગ્રી સેલ્સિયસ. પવનની દિશા દક્ષિણ પશ્ચિમ. હવામાન વાદળછાયું અને ભેજવાળું. વરસાદ 60% શક્યતા. ખેડૂત મિત્રો માટે ખાસ સૂચના. વરસાદી માહોલને ધ્યાનમાં રાખીને ખેડૂત ભાઈઓએ નીચેની બાબતનું ધ્યાન રાખવું. 1. ખાતર અને દવા છંટકાવ થોડી મોડા સુધી ટાળવો. 2. ઓછા પાણીની જરૂરિયાત હોય તેવી પાકોની વાવણી શરૂ કરી શકાય. 3. પાણીના વહેણે માટે નાળાઓ સાફ રાખો. 4. પશુઓને છાયાવાળા સ્થળે રાખો અને તેમના ખોરાકની વ્યવસ્થા કરો. 5. ભવિષ્યના વરસાદ માટે ઢીંચાણવાળા ખેતરોમાં તટબંધ બનાવો. ઉત્તર ગુજરાતમાં શું રહેશે સ્થિતિ? ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જેવા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં છૂટક ઝાપટા અથવા ઝરમર વરસાદ થવાની શક્યતા છે. અંતિમ સંદેશ: હોશિયાર રહો, સુરક્ષિત રહો. મિત્રો, આ એક મોટી તકો છે જ્યાં વરસાદ આપણા ખેતીના કામ માટે આશીર્વાદ બની શકે છે, પણ સાવચેતી પણ એટલી જ જરૂરી છે. તમે જ્યાં છો ત્યાંનું હવામાન ધ્યાનથી જુઓ અને આપણી ચેનલ કિસાન સેવા કેન્દ્ર સાથે જોડાયેલા રહો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા. તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં લખો માઇનસ અને તમારી પાસે કઈ માહિતી જોઈએ છે તે પણ જણાવો.